નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં વરસાદને લઈને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આજથી વરસાદ 29 તારીખ સુધી ભૂકા બોલાવશે અને કેટલાક જિલ્લામાં એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે ક્યાં ક્યાં વરસાદ પડશે અને કેટલા જિલ્લામાં આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યના અનેક વિસ્તારોમાં ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. આ તરફ આજે સવારથી પણ અનેક વિસ્તારોમાં મેઘમહેર વરસાદ યથાવત છે. આ બધાની વચ્ચે ફરી એકવાર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં હાલમાં 1થી 3 ઇંચ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે આગાહી કરી છે કે કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તેમણે કહ્યું કે રાજ્યમાં 28 ઓગસ્ટ સુધી વરસાદ રહેશે. આ સાથે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે, તો નદીઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, આહવા, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદમાં ભારે વરસાદ પડી શકે છે. આ તરફ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં પણ ભારે વરસાદ, તો કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે. રાજકોટ, ચોટીલા, થાન અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ આવી શકે, તો સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રામાં પણ વરસાદી માહોલ રહેશે. મધ્ય ગુજરાતના વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ, જંબુસરમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ સાથે પંચમહાલ, દાહોદ, લીમખેડા, સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. નદીઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ રહેશે. આ સાથે ખેડૂતોને જળ ભરાઈ જવાને કારણે પાણીના નિકાલ કરવા પ્રયત્નો કરવા પડશે. અંબાલાલ પટેલે કહ્યું કે ટૂંકી મુદતના પાકો, અર્ધ ચોમાસું પાકોનું વાવેતર થઈ શકશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.